ગુડ મોર્નિંગ બધાને. તો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. હલો, હાંકવી સાથી હાંકવા માટે.
આજે ઝીણકો ડ્રાઈવર આપણે આવ્યો છે હાંકવા માટે. જોઈએ આવે એ કેવું પરફોર્મન્સ આપે છે. આ રાણાથી તો કાંઈ થયું નહીં કાલે, માંડવીને પોતાની નકરા ઉપર હતા, જોયું. હેવી ડ્રાઈવર જો ભાઈ, તમારે કોઈને હાંકવાનું હોય ને તો આને ફોન કરજો, નિલેશભાઈને આપણાને. હેવી ડ્રાઈવર છે, એમ કંઈ ઘટે જ નહીં. હાલો તો ગુડ આફ્ટરનૂન. આજે તો ગુડ મોર્નિંગ ને મોર્નિંગમાં આપણે ઉઠ્યા, આફ્ટરનૂનમાં ઉઠ્યા ડાયરેક્ટ. હવે આપણે આગળ આવ્યા વાડીએ, નાઈ ધોઈ જમી કરી કમ્પ્લીટ રહીને પછી આવ્યા વાડીએ. અહીં ભારો હાથી હાંકતો હતો, તો હાકીને ઘણું નાખ્યું. આ બાજુ એમને એમાં લાંબા પટ્ટામાં ઘણું હાંકી નાખ્યું ને હું મરાઈયા ભરતો હતો તો આ બાજુ ઘણું હાંકી નાખ્યું. હવે આવી રીતના આમ રહેતો જાય, હાંકતો જાય છે પોતે. અને આજે આ ખેડૂને ભાઈ રવિવાર છે ને રજા છે, તે આજે આ અમારો મેન ખેડૂત ભેગો જ આવ્યો છે. આ મોનેટાઈઝર છે અમારે. અને આવી રીતના કંઈક હાથી હેલું જાય છે. અટાણે તો તડકો બહુ તપી નીકળ્યો છે, જમીન નીચેથી એસરે આવે. અહીંયા જરાક એક બે છોટા ભાઈ ઉપાડી લીધા હે, એ વાંધો નહીં ભાઈ, કોઈ દુઃખ ના લગાડજો. હવે જરાક વાર ધીમે ધીમે હાંકશે, પછી વળી હડમાન ગેર નાખશે. અરે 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 અરે, કાઢી લીધી હો ભાઈ. રાણાએ આજે ઉપાડી લીધા ભાઈ જોટા. અરે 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 અરે, હજી ચાલુ જ છે, હજી ચાલુ જ છે મારા.
હજી અહીંયા ચાલુ છે.
હવે આ હારનો વારો છે. અરે અરે આ અમારો પાડો એ રાણો આવી ગયો. આ રાણો જ છે. હા, એને વા તગો પડ્યો. આગળ એનાથી ચાલુ કરવાનો એ એમનો ચાલુ કરીએ, અમે આમણું ચાલુ કરીએ. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને હવે આગળ કરીએ ચાલુ ઈએ. હાલો ભાઈ, આપણે ટ્રેક્ટરી મૂકીને અહીં તગે આવ્યા આગળ. ભાઈ પાડો જ છે આપણો અને એ લગભગ 26ની જારી છે અને મીંદડા હાકે છે. હાલે બહુ સોલિડ છે. ખડબડનો હાવ નાશ કરતું જાય.
બધાને જય સિયારામ. બધાને જય સિયારામ.
બધાને જય સિયારામ. હવે હાલો તો આપણે પાછા વળી ટ્રેક્ટરી બાજુ જાઉં તો એ મળશું. અને બાકી હાલો ભાઈ, આપણે હાથી હાંકતા હાંકતા અહીંયા પંચરવાળા ભાઈની દુકાને ધક્કો થયો. ધક્કો હું કામ થયો ને એ આગળ તમને નીચે ઉતરીને કહું. આ આપણે રોડ કાંઠે છે, આપણે રોડની બાજુમાં વાડી છે, ત્યાં જ હાંકતા હતા ભાઈ. ઓ ચાચા, આપણે હે ને આ ટાયરમાં એકમાં હવા ઓછી થઈ ગઈ ચાલુમાં, ખબર નહીં શું થયું છે. ચાલુ ટ્રેક્ટરમાં હવા ઓછી થઈ ગઈ, બાકી બધામાં કમ્પ્લીટ છે. આ બાજુ એક બાજુ ઓછી થઈ ગઈ. જરાક આપણે હવા ભરાવી લઈએ. પાછી આવ્યા હતા અહીંયા, આપણે હવા ભરાવાનું થઈ ગયું કામ ચાલુ. ના રોડેથી ગમે નીકળો કરો તો હવે ટેન્શન ના લેતા. અહીંયા આપણે પાટીએ પણ પંચરની દુકાન થઈ ગઈ છે ચાલુ, એની ટાઈમ 24 આવર્સ.
कितना रखना है इसमें?
આમાં તો કમ્પ્લીટ છે, પણ તોય હવે આવ્યા છે તો ચેક કરાવતા જાય ભેગા ભેગ. હવે આવ્યા છે તો ચેક કરાવતા જાય. હાઇડ્રો ઊભો થઈ ગયો આપણે અહીંયા. હાલો ભાઈ, હવે ચારે ટાયરોમાં હવા ભરાવી લીધી કમ્પ્લીટ. હવે દાબી એટલે જટ આવે બંધ, પેલા હાથી થઈ જાય.
તૂટી ગયું હતું, ટૂંકમાં બગડી ગયું હતું, ખબર નહીં અહીંથી ને આટા ઢીલા નહોતા થતા. હું થયું તો મારા રામ જાણે અંદરનું. આ નવું લઈએ આવ્યા આપણે, આગળ એમાં નાખી દીધું, હવા બવા ભરાવીને આવ્યા, આને નવું નાખ્યું, પાછું હાથીડું જોડ્યું અને હાથીમાં ખેતરે હાલે છે. આપણે આગળ ખેતરે જઈએ, તમને દેખાડું આ નવું લઈએ આવ્યા એનું વર્ક કેવું છે અને એ કેવું છે. હાલો તો ભાઈ, આપણે અહીંયા આ વાડી આવ્યા હતા ને અહીંયા હાકી છે, આપણે ચાલુ જ છે. તો આપણે બલૂની છે ને જરાક એક મોટા પડે છે નહીં એવા, એને જરાક ગ્રાઇન્ડરથી ઘહી નાખવા છે. અને ઓલા મીંદડા આપણે નવા લીધા એ, ને એક એમાં બાવડો બદલાવ્યો હતો આપણે, એક બાજુ જામ થઈ ગયું હતું લાંબા ટૂંકું કરવાનું. તો એ બે હે ને આપણે આગળ નાખ્યા છે નવા. હું આગળ ઘરે જાઉં ને એટલે તમને દેખાડું, ઓલું આપણે કાપવાનું છે એ દેખાડું, આ દેખાડું, અને પછી આ વાડી કેવું હાથી હાલે એ તમને દેખાડું, બરાબર? હાલો તો ઘરે હાલો. મારી અને પાછી સ્લેબ મારી દીધી. એ આપણે શું કઈ રીતે રાપડી ટૂંકી કરી હતી, થોડી થોડી રાપડી ટૂંકડી કરી હતી, સાઈડની રાપડી જરાક વધારે મોટી હતી. હવે ખેતરે જઈને આપણે મળીએ, ત્યાં જોઈએ આનું રિવ્યુ કેવું છે અને આ કેવી હાલે. આપણે આ તળાવવાળી વાડી આવી ગયા છે અને અહીંયા આવી ઓલું રાપડીને કાપવાની હતી, બધું કાપી કરી અને પાછા આવી ગયા ને પાછું હાથી ચાલુ એ કરી દીધું અને હવે હાલે ભારી છે.
હવે હાથી અહીંયા હાલે ભારી છે, કાંઈ ઘટતું જ નથી. આપણે ઓલો એક નવો બાવડો આ બદલાવ્યો હતો, નવો લીધો હતો. આ વિખોડિયા નવા લીધા હતા. અને વિખોડિયાનું કામ એ બહુ સારું છે, ટાયરોનું ટોર બહુ સારી રીતે ઉપાડતો જાય છે, બહુ ધારાની પિંડી કરતો નથી. અને આવું કંઈક આપણું હાથી હાલે છે. અને ખેડૂત બહુ જાજા ભેગા થયા છે આજ તો. પાંચેક ખેડૂત બધા ભેગા થયા છે.
રાણો આજ ઘોડા ચડ્યો.
અને હાચીને ભૂલાઈ ગયો, આજે આ રાણો પાછો ભેગો જ આવ્યો છે એમ.
આજે રાણો ઘોડા સવારી મૂકી દીધી છે. મેવાડ આઝાદ કરી નાખ્યો ને ભાઈ, હવે તો રેડી.
હવે મેવાડ આઝાદ થઈ ગયા, હવે રાણો ઘોડે ચડે નહીં પાછો ભાઈ હમણાં. હાલો તો હું તમને આપણી તળાવ દેખાડી દઉં, અહીં હેઠે તો અડી ગઈ. તો આ છે આપણું સમંદર. હજી તો ઘણું અધૂરું છે, હજી તો ઘણા સુધી ભરા છે. હજી આ બધું બુડી જાહે, આ ખેતરમાં આમાં પાણી ચક્કર મારી જાહે. અને હું ઊભો ત્યાં સુધી આમને આમ સમથર પાણી આવીએ. ઓલી સામે લીલકાઈ એ બધી જમીને બુડી જાહે, આ બધું હજી આખું બુડી જાહે. ઓલો એ આઘો એક બંબો દેખાય છે, એ બંબો આખો બુડી જાહે. તો અહીંયા કમ્પ્લીટ આપણી તળાવ આખી ભરાશે અને કાઢીએથી પાણી નીકળતું થાય. ત્યાં સુધી તો નીકળે એમ છે જ નહીં કાઢીએથી પાણી, બરાબર. અને આ ખેડૂત આર્ય ભેગો, શું બોલવાનું થાય છે તારે બોલજો. તારા કલે જાઉં આપણે અહીં અટાણે રોડ બાજુ. આપણે ફ્લિપકાર્ટમાંથી નાનકડું એવું પાર્સલ મગાવ્યું હતું, એ પાર્સલ આપણું આવી ગયું છે. આપણે જઈને લેતા આવીએ. અને હું છે ને હું અટાણે નહીં કહું, તમે વિડીયોમાં આગળ જોતા રહેજો, આગળ તો આવશે જ, તો તમે જોઈ લેજો. અને કેવું લાગે છે એ પાછું કોમેન્ટ કરીને મને કહેજો, બરાબર? અને બીજી કોઈ વસ્તુની તમને જરૂર પડે તો તમે તમારી રીતે લઈને મને મોકલાવી દેજો.
તો ભાઈ, આજના વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને વિડીયોને શેર પણ કરી નાખજો.
સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય જ અને
ભૂલાય જ નહીં. હાલો તો ફરી એક બીજા નવા બ્લોગ વિડીયોમાં મળશું.